જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે આપણે આગે ભી જાને ના તુનો પાંચમો પાંચમું પ્રકરણ જાણીશું. આ વાર્તાના બધા પ્રકરણ આ ચેનલમાં ઉપલબ્ધ છે. જો તમે આગળના પ્રકરણ ચૂકી ગયા હો તો જોઈ આવજો મિત્રો. અને નવા પ્રકરણ સાંભળવા અને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, એટલે તમને પ્રકરણની જાણ મળતી રહે. તો આપણે ગતાંગમાં વાંચ્યું, સુજાતા અને રોશની બંને રાજીવ અને અનન્યાની સગાઈની તૈયારીમાં લાગી ગયા છે. રાજીવ રતન સાથે ખીમજી પટેલના ઘરે જાય છે, જ્યાં khimaji Patel બંનેને એક તસવીર બતાવે છે અને Aajmgadhની કથા છે સંભળાવે છે. હવે આગળ જાણીએ. ઘરે પહોંચી જમીને રાજીવ અને રતન જોરાવરસિંહ સાથે બહાર આંગણામાં લીમડાના ઝાડ નીચે ઢાળેલ ઢોળિયા પર બેઠા. ઠંડો પવન શહેર કરતાં ગામમાં વર્તાતી નીરવ શાંતિ, આકાશે ચમકતા તારલા, રાજીવને આંતરિક શાંતિ થઈ રહી હતી. અંદરોઅંદર ઘૂંટાતો અને બેચેની અનુભવતો રાજીવ રાજપરા આવીને માનસિક રીતે પણ સ્વસ્થ બન્યો હતો. છેલ્લા કેટલાક સમયથી એના જીવનમાં જે અણધારી ઘટનાઓ બની હતી અને એક એવા વળાંકે આવી પહોંચ્યો હતો કે એનું આગળ મંજિલ તરફ વધવું નિશ્ચિત હતું. રાજીવ, કેવું લાગ્યું અમારું રાજપરા? તમારા vadodara જેવા મોટા શહેર કરતાં અહીં વ્યક્તિએ ઓછા ને વાહનોય ઓછા. શહેરના ધમાલિયા ને ધુમાડિયા વાતાવરણની અપેક્ષાએ ગામડાનું જીવન શાંત અને સ્વચ્છ. તમારી શહેરી ભાષામાં કહીએ તો એ ને મજાની લાઈફ. જમ્યા પછી હુક્કાની આદત હોવાથી દામુને કહી હુક્કો તૈયાર કરાવી જોરાવરસિંહે ચર્ચાનો દોર ચાલુ રાખ્યો. સાચી વાત કરી તમે બાપુ. શહેરની ઝાકમઝાળ પાછળ આંધળી દોટ મૂકી અમે ગામડાના સાદગીપૂર્ણ સૌંદર્યથી વંચિત રહી ગયા છીએ. રૂપિયા પાછળ ઘેલા થઈ અમે શાનો શોકત તો ખરીદી લીધા, પણ માનસિક શાંતિ ખરીદવા અસમર્થ બની ગયા. નિરાંતની ઊંઘ જોઈએ એ પણ ગોળીઓ ગળીને મેળવીએ છીએ. રાજીવે જોરાવરસિંહની વાતને સમર્થન આપ્યું. રાજીવ, કોલેજ લાઈફ યાદ કરી કરીએ લે આ સિગરેટ. હોસ્ટેલમાં ક્યારેક ક્યારેક છુપાઈને આપણે બંને સિગરેટ પીતા હતા, યાદ છે? એકવાર વોચમેને આપણને હોસ્ટેલના પરિસરમાં ઉગેલી ઝાડીમાં છુપાઈને સિગરેટ પીતા જોઈ લીધા હતા અને પકડાઈ જવાની બીકે આપણે સળગતી સિગરેટ ઝાડીની પાછળની તરફ ફેંકતા ત્યાંથી જઈ રહેલા એક લેડી પ્રોફેસરની સિલ્કની સાડીના પાલવ પર તણખો પડતા સાડીએ તરત જ આગ પકડી લીધી હતી અને પછી કેવી બૂમરાણ મચી હતી. વોચમેને પ્રિન્સિપલને કમ્પ્લેન્ટ કરી હતી, પણ આપણે ઝડપથી દોડી આવી પ્રોફેસરની સાડીમાં લાગેલી આગ ઓલવાતા એમણે કમ્પ્લેન્ટ પાછી ખેંચી હતી. હા દોસ્ત, એવી તો કેટલીયે મેમોરેબલ મોમેન્ટ્સ છે. એ દિવસોની પણ એક અલગ જ મજા હતી. સાથે હસતા, રમતા, ધમાલ મસ્તીમાં ગ્રેજ્યુએશન ક્યારે પૂરું થઈ ગયું ખબર જ ન પડી. રતને લાઇટરથી પોતાની અને રાજીવની સિગરેટ સળગાવી. જોરાવરસિંહ બંનેની વાતોની મજા માણી રહ્યા હતા. વાતોનો દોર કોલેજ લાઈફથી લઈ રાજકારણ, બિઝનેસ, સ્પોર્ટ્સ એમ વિવિધ વિષયોને સાંધતો પૂરો થયો. રાજીવ દીકરા, એક વાત કહેવી છે પણ જીભ નથી ચાલતો, હોઠ નથી ઉપડતા, કેમ કરી કહું? જોરાવરસિંહના ચહેરા પર વાત કહેવી કે નહીં એવા મનોમંથનના ભાવ સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. અરે બાપુ, કેવી વાત કરો છો, તમે તો મારા પપ્પા સમાન છો. પપ્પાની જેમ મિત્ર બની તમે તમારા મનની વાત કહી ભાર હળવો કરી શકો છો. રાજીવ જોરાવરસિંહની અડોઅડ બેસી ગયો. જોરાવરસિંહે ઢોલિયાના ઓશીકા નીચે મૂકેલો કાગળ કાઢી રાજીવને આપ્યો. રાજીવે જેવો કાગળ ખોલ્યો એનું મોઢું આશ્ચર્યથી ખુલ્લું રહી ગયું. આંખો પહોળી થઈ ગઈ. એણે ઊભા થઈ એ કાગળ ઢોલિયા પર ખુલ્લો કરી પાથર્યો. khimaji Patel પાસેથી મળેલો એવો જ તરાનાની તસવીરવાળો કાગળ હતો. રાજીવે રતન સામે જોયું તો રતનના ચહેરા પર પણ આશ્ચર્યના હાવભાવ હતા. બાપુ, આ કાગળ તમને પણ? ક્યાંથી, કેવી રીતે મળ્યો? રતન થૂંક ગળે ઉતારતા બોલ્યો. તમને પણ એટલે તમારી પાસે પણ આવો કોઈ કાગળ છે? જોરાવરસિંહની આંખોમાં પ્રશ્ન ઉતરી આવ્યો. એના પ્રત્યુત્તરમાં રાજીવે એમને બે મિનિટમાં આવું છું એમ કહી ઘરમાં જઈ ઉપર રૂમમાંથી લેપટોપ બેગમાં મૂકેલો કાગળનો રોલ લઈ પાછો આવી ઢોલિયા પર પાથરેલા કાગળની બાજુમાં પોતાની પાસે રહેલો રોલ ખોલી કાગળ પાથર્યો. જોરાવરસિંહનો ચહેરો રૂની પૂણી જેવો સફેદ પડી ગયો હતો. રતને ટૂંકમાં રાજીવનો રાજપરા આવવાનો હેતુ અને ખીમજી પટેલને મળવાની વાત જણાવી. રાજીવે પણ અનંતરાયને આવેલા અજાણ્યા પત્ર અને એમની લથડેલી તબિયત વિશે માહિતી આપી અને રોલ સાથે લાવેલો પત્ર પણ જોરાવરસિંહના હાથમાં મૂક્યો. જોરાવરસિંહ પત્ર પર અનંતરાય પારેખ નામ વાંચી ચોંકી ઉઠ્યા. રાજીવ, તારા પપ્પાનું પૂરું નામ શું? જાણે ભૂતકાળની કોઈ ખોવાયેલી કડી મળી ગઈ હોય એમ જોરાવરસિંહના ચહેરા પર હળવું સ્મિત આવી ગયું. અનંતરાય વલ્લભભાઈ પારેખ. શું થયું આમ અચાનક? રાજીવના મનમાં પ્રશ્ન ઊભો થયો. એમનો ફોટો છે અત્યારે તારી પાસે? હા હા બતાવું. રાજીવે મોબાઈલ ઓન કરી ગેલેરીમાં સેવ કરેલા પોતાના પરિવારના અને અનંતરાયના ફોટા બતાવ્યા. ગેલેરીમાં અનંતરાયનો સુજાતા સાથે લગ્ન સમયનો પણ એક ફોટો હતો જે જોતા જ જોરાવરસિંહના ચહેરા પર આનંદની રેખાઓ ઉપસી આવી. રાજીવ!
તું તો મારા બાળપણના ભેરુ અંતુ એટલે કે અનંતરાયનો પુત્ર છે. ઈશ્વરનો ખેલ પણ નિરાળો છે. વર્ષો પહેલાં અચાનક ગાયબ થઈ ગયેલા મિત્રની ભાળ આપે છે અને એ પણ કેવી રીતે? એના પુત્રને મારા દીકરાનો મિત્ર બનાવીને! પણ બાપુ, વાત શું છે? કાંઈક સમજાય એવો ફોડ તો પાડો. રતને વીતેલી વાતનું અનુસંધાન મેળવવાની કોશિશ કરી. જાણે જણ એકમેકના ચહેરા જોઈ રહ્યા હતા. ઈશ્વરે ગોઠવેલા તખ્તા પર ક્યારે ક્યું પાત્ર ઉમેરાઈ અને કોનું પત્તું કપાય એ તો એ જ જાણે. આપણે તો એની કઠપૂતળીઓ. એ જેમ નચાવે એમ આપણે નાચવાનું. રતન, વાત એ વીતેલા દિવસોની છે જ્યારે હું બાર-તેર વરસનો કિશોર હતો અને અરવલ્લીના પર્વતોની તળેટીમાં વસેલા વેજપર ગામમાં મારા મામા વિક્રમસિંહ જાડેજાના ઘરે રહી ભણતો હતો. આપણું રાજપરા તો ત્યારે સાવ નાનકડું ગામ અને શિક્ષણ સુવિધાનો અભાવ એટલે આગળ અભ્યાસ માટે મા-બાપુએ મને ત્યાં મોકલ્યો હતો. મામાના મકાનની બરાબર સામે જ અનંતરાયના પિતા વલ્લભરાયનું ઘર. એ સમયમાં પણ વલ્લભરાય પારેખ જર-ઝવેરાતનો ધંધો કરતા હતા. પારેખની પેઢી એટલે ખમતીધર ખોરડું. ગામમાં મોટી શાખ. વિક્રમમામા અને વલ્લભકાકા બંને પાકા ભાઈબંધ. સાંજે જમ્યા પછી બંને જણ રોજ સાથે બેસે. અનંત મારા કરતાં બે વર્ષ નાનો પણ ત્યાં રહેતાં મારી દોસ્તી પણ એની સાથે જામી ગઈ. સાથે નિશાળે જવું, ગામની નદીમાં ધુબાકા મારવા, કોઈના ખેતરમાં જઈ ઝાડ પરથી કેરીઓ તોડવી, જ્યાં જઈએ ત્યાં સાથે ને સાથે જ. આપણા રાજપરાથી વેજપર બહુ છોટું પણ નહીં એટલે મા-બાપુ પણ વખતોવખત આવીને મળી જતા. પહાડોની આ છેડે રાજપરા તો નદીના કિનારે કિનારે ચાલતા જઈએ તો પેલે છેડે વેજપર. વલ્લભકાકા એ વર્ષોમાં આજુબાજુના રજવાડા પરિવાર માટે ઘરેણાં બનાવતા. લોકો કહેતા કે વલ્લભકાકાના હાથોમાં જાદુ છે, એમના બનાવેલા ઘરેણાં જેવા ઘરેણાં બીજે ક્યાંય ના મળે. રજવાડાની સ્ત્રીઓ એમની પાસે જ ઘરેણાં બનાવવાનો આગ્રહ રાખતી. કોઈ પણ જાતની ભેળસેળ કર્યા વગર વલ્લભકાકા શુદ્ધ સોના-ચાંદીના ઘરેણાં બનાવતા. ક્યારેક ક્યારેક હું અને અનંત પણ એમને નાની નાની મદદ કરી આપતા. એક દિવસ હું ને અનંત રમત રમતમાં દોડતા એમની સોનું ગાળવાની ભઠ્ઠી આગળ પહોંચી ગયા. અને અજાણતાં જ ભઠ્ઠીમાંથી ઊડેલો અંગારો અનંતના કપાળે ચોંટી ગયો અને ત્યાંની ચામડી દાઝી જતાં અનંતના કપાળે નિશાન થઈ ગયું. એ નિશાનના આધારે જ હું અનંતનો ફોટો જોઈ એને ઓળખી શક્યો. લગભગ ત્રણેક વરસ હું ત્યાં રહ્યો અને એટલા વખતમાં તો હું ને અનંત જીગરજાન મિત્રો બની ગયા.
એક દિવસ અચાનક જ કોઈને પણ ખબર આપ્યા વગર જ વલ્લભકાકા પરિવાર સહિત ક્યાં જતા રહ્યા કોઈને ખબર ન પડી કે એવું તો શું બન્યું કે રાતોરાત એમણે ગામ છોડવું પડ્યું. એમની સાથે કંઈ કેટલાય વણઉકેલ્યા રહસ્યો પણ અધૂરી વાર્તાની જેમ કાળમાં કાળના કૂવામાં ધરબાઈ ગયા. મને તો પાછળથી ફક્ત એટલી જ જાણ થઈ કે Aajmgadh ની પ્રખ્યાત નર્તકી તરાના માટે kamrpatto બનાવ્યા પછી એમને અકળ કારણોસર વેજ પર છોડી દેવું પડ્યું હતું અને એમના ગામ છોડીને જવા પાછળનું કારણ કદાચ ખીમજી પટેલને ખબર હતી, કેમકે khimaji Patel વલ્લભકાકાને ત્યાં નોકરીએ હતા પણ એ જમાનાના ખાધેલ અને ખંધા માણસ હતા અને અત્યારે પણ છે જ. આટલી ઉંમર થઈ એ માણસની, એક પગ કબરમાં છે તોય એ વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે બીજી વ્યક્તિનું અહિત કરતા પણ અચકાય નહીં એની મને પૂરી ખાતરી છે. જોરાવરસિંહે વાત પૂરી કર્યા પછી લાંબો શ્વાસ લીધો અને હુક્કો બે હોઠ વચ્ચે દબાવી વિચારોની ગર્તામાં ડૂબી ગયા. એમના ચહેરા પર ક્યારેક આછું સ્મિત તો ક્યારેક આંખોમાં ભયનો ઓથાર ઝળકતો દેખાયો. બહુ મોડું થઈ ગયું છે છોકરાઓ, જાઓ સૂઈ જાઓ હવે. કહી અચાનક ઊભા થઈ જોરાવરસિંહ ઘરમાં જતા રહ્યા અને રતન અને રાજીવને વિચારોના કુંડાળામાં ધકેલતા ગયા. રતન અને રાજીવ પણ ઘરમાં જતા રહ્યા અને સવારે ખીમજી Patel પાસે જઈ રહસ્યનો તાગ કેવી રીતે મેળવવો એની વિચારણા કરી રહ્યા હતા. ખીમજી Patel નહીં જાણતા હોય કે વલ્લભરાય પારેખનો પૌત્ર અને અનંતરાય પારેખનો પુત્ર કમરપટ્ટાના રહસ્યના મૂળ સુધી પહોંચીને જ જંપશે. રાજીવે રતનને કહ્યું અને બંને પોતપોતાની રીતે વિચાર કરતા સૂવાની કોશિશ કરી રહ્યા હતા. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે? સવારે ઉદય થનારો સૂર્ય રતન અને રાજીવ માટે આશાના કિરણો ભરી સવાર લાવશે કે પછી નિરાશાના કાળા વાદળ એ તો સવારે જ ખબર પડવાની હતી. જમનામાસી, આજે નાસ્તામાં ગરમાગરમ ઉપમા થઈ જાય. રોશની મોબાઈલમાં મેસેજ વાંચતી દાદરો ઉતરી રહી હતી. આજકાલની પ્રજા તોબા તોબા! જ્યારે જુઓ ત્યારે દસેય આંગળીઓ મોબાઈલ પર ચોંટેલી હોય. છોકરીઓ રોટલી તો દુનિયાના નકશા જેવી બનાવશે પણ સ્ટેટસ પર ગોળ દડા જેવા ફુલકાનો ફોટો મૂકશે ને પાછું લખશે મેડ બાય મી અને છોકરાઓ ઘરમાં ઘરઘાટીની જેમ ફરતા હશે પણ પ્રોફાઈલમાં તો એવા ફોટા અપલોડ કરશે જાણે દુનિયા એમની મુઠ્ઠીમાં છે. સુજાતાએ બળાપો કાઢ્યો. રોશની દીકરા, ચાલતા ચાલતા જરા આજુબાજુ પણ ધ્યાન રાખ. ક્યાંક દાદરો ચૂકી ગઈ તો તારા ને તારા મોબાઈલના બંનેના હાડકાં ખોખરા થઈ જશે ને બંનેને એમના સ્પેશિયાલિસ્ટ પાસે લઈ જવા પડશે.
સુજાતા આરતીની થાળી અને પ્રસાદ લઈ ઘર મંદિરમાં ગઈ. અરે મમ્મી, કાંઈ નહીં થાય. અમને તો ઉઠાડેય મોબાઈલ ને સુવડાવેય મોબાઈલ. માસી, ઉપમા થોડો તીખો બનાવજો. મનીષને તીખું ખાવાની આદત છે. વાહ, મનીષકુમારની પસંદ નાપસંદનું બહુ ધ્યાન રાખે છે તું. જમનાબેને ઉપમા બનાવવાની તૈયારી શરૂ કરી. એ તો શું છે ને માસી, પતિના દિલ સુધી પહોંચવાનો રસ્તો એના પેટથી થઈને જાય છે ને? અને દિલ પાસે જ ખિસ્સું હોય છે. ત્યાં સુધી પહોંચવાનો રસ્તો તો જોઈએ ને? રોશની મંદિરમાં જઈ સુજાતા સાથે કુળદેવીની આરતી પૂજાની તૈયારીમાં લાગી ગઈ. મનીષકુમાર ને અનંતરાય હાથ પકડી બંને વાતો કરતાં કરતાં ધીમે ધીમે નીચે ઉતરી રહ્યા હતા. નીચે આવી મનીષકુમારે ઓફિસની બ્રીફકેસ કોર્નર ટેબલ પર મૂકીને બંને રોશની અને સુજાતા સાથે ડાઇનિંગ ટેબલ પર ગોઠવાયા. જમનાબેન ઉપમાની પ્લેટો અને ચાના કપ ગોઠવી ગયા. રોજિંદી વાતો સાથે ચા નાસ્તો પતાવી અનંતરાય અને મનીષકુમાર ઓફિસ જવા રવાના થયા. સવારમાં રોટલા ને ચાનો નાસ્તો કરી રતન અને રાજીવ નિત્યક્રમ આટોપી તૈયાર થઈ મંદિરે જઈ ખીમજી પટેલને મળવા નીકળી ગયા. રાજીવ, આપણું કોલેજમાં મળવું, દોસ્ત બનવું, તારું અહીં આવવું, આપણા બંનેના પિતા પણ એકબીજાના મિત્ર હતા, આ બધું અનાયાસે ક્યાંક ને ક્યાંક કોઈ કડીથી જોડાયેલું છે. જોગ સંજોગ કે ઋણાનુબંધ જે હોય, મને તો આમાં પણ કુદરતનો કોઈ સંકેત લાગે છે. મંદિરેથી નીકળી બુલેટ પર બેસતા જ રતને રાજીવને આગલી રાત્રે જોરાવરસિંહ સાથે થયેલી વાતચીતનો તાળો મેળવવાનો પ્રયાસ કર્યો. હા રતન, મને પણ એવું જ કંઈક લાગે છે. ક્યાંક કશુંક કાંઈ ખૂટતી કડી છે, આપણે શોધવાની છે. મંદિરેથી પાછા ફરતા ગામની બજાર વચ્ચેથી નીકળી રતને ગામના ચોરે બેઠેલા લોકો સાથે રાજીવની ઓળખાણ કરાવીને ડાબે જમણે થઈ બે ત્રણ ફળિયા વટાવી બંને ખીમજી પટેલની ડેલીએ આવી પહોંચ્યા. ત્યારે khimaji Patel આંગણામાં ઢાળેલા ખાટલે એક હાથે મોબાઈલ કાને ધરી કોઈની સાથે વાત કરી રહ્યા હતા અને બીજા હાથે બીડીના કશ લઈ રહ્યા હતા. રતન અને રાજીવને જોઈ એમને સામે ખાટલે બેસવાનો ઇશારો કરી ફોન પર વાત ટૂંકાવી ફોન કટ કરી નોકરને ત્રણે જણ માટે ચા બનાવવાનું કહી ગઈકાલે અડધી મૂકેલી વાતને આગળ વધારી. તમને આગળ જણાવ્યું એમ તરાનાનું નૃત્ય જોવા રાજમહેફિલમાં ભીડ જામતી. વીજળી વેગે નાચતી તરાનાને જોતા ત્યાં હાજર રહેલા લોકોના શરીરમાં પણ વીજળી જેવો કરંટ પાસ થતો. એની મારકણી અદા, એના ઘૂંઘરુઓનો રણકાર અને આમિર અલીની તબલા પર પડતી થાપ અનેરું વાતાવરણ ઊભું કરતા. રાજા ઉદયસિંહ એ બંને પર આફરીન પોકારી જતા. આમિર અલી અને તરાના પર રાજા ઉદયસિંહની ચારે હાથે મહેર હતી. તરાના નૃત્યમાં જેટલી માહેર હતી એટલી જ ઇન્સાનને ઓળખવામાં પણ ઉસ્તાદ હતી. ગમે એવી વ્યક્તિ પણ એની બાજ નજરમાંથી છટકી નહોતી શકતી. એને માણસ ઓળખવાની કળા હતી. કોની સાથે કેવી રીતે વર્તન કરવું એ બરાબર જાણતી હતી. કેટલું બોલવું, ક્યારે અટકવું અને ક્યારે છટકવું એ ત્રણેય બાબતે તરાનાને કોઈ પહોંચી શકે એમ નહોતું. તો આમિર અલી પણ ભડવીર હતો. પોતાની અને તરાનાની સુરક્ષાનો ખયાલ એ હંમેશા રાખતો. તરાનાના વ્યક્તિત્વથી પરિચિત લોકો એનાથી બે ગજ દૂર જ રહેતા. એની હૃદયદ્રષ્ટિ પર નજર બગાડનાર વ્યક્તિને જ્યારે તરાના પાઠ ભણાવતી ત્યારે ભલભલી વ્યક્તિઓ એ ઝેરીલી નાગણ જેવી તરાનાને છંછેડવાનું ભૂલી જતા. શિકારી સિંહણ જેવી તરાના સામે આંગળી પણ ચીંધવી એ લોઢાના ચણા ચાવવા જેવી વાત હતી. બસ એક જ વાત વિસ્મયકારક હતી કે તરાનાને ક્યારેય પણ કોઈએ કમરપટ્ટા વગર નહોતી જોઈ. એ ગમે ત્યાં જાય કે ગમે એ કામ કરતી હોય એની કમરેથી ક્યારેય kamrpatto દૂર નહોતો થતો. સૂતી વખતે પણ એ kamrpatto ઓશીકા નીચે મૂકી રાખતી. અવિરત બોલવાથી ખીમજી પટેલના ગળે સોસ પડવાથી એમણે રતનને પાણી આપવા માટે ઇશારો કર્યો. રતન ઊભો થઈ અંદર રસોડામાં જઈ પાણીનો ગ્લાસ ભરી લાવ્યો. પાણી પી ફરીથી બીડી સળગાવી. ખીમજી પટેલે નિરાંતનો કશ લઈ ખાટલે મૂકેલા તકિયાને અઢેલીને બેઠા. એટલી વારમાં નોકર ચાના કપ મૂકી ગયો. વાહ! ચા તો સરસ છે જ પણ ચાના કપ એનાથી વધુ સરસ છે. ખીમજીબાપા, તમે તો એકલા રહો છો તો તમારી પાસે આવા સરસ રજવાડી સ્ટાઈલના કપ ક્યાંથી? રતને ઓફ વ્હાઈટ કલરના કપ પર સુંદર ગોલ્ડન વેલબુટ્ટીનું પેઇન્ટિંગ વર્ક જોઈ ખીમજી પટેલને પ્રશ્ન પૂછ્યો. આ કપ પણ Aajmgadh ના રાજમહેલના છે. એક વખત રાજા ઉદયસિંહે રાણી ચિત્રાદેવી માટે એક નવલખો હાર બનાવવા આપ્યો હતો અને મારા શેઠ વલ્લભભાઈ પારેખે આપેલા સમય કરતાં પહેલાં એ હાર બનાવી મારી મારફત Aajmgadh ઉદયસિંહને હાથોહાથ સોંપવા મને મોકલ્યો હતો. આપેલી મુદત પહેલાં જ એમને હાર મળી જતાં એમણે મને આ રજવાડી કપનું ખોખું ભેટ આપ્યું હતું. જેમાં બાર કપ હતા તેમાંથી સમયાંતરે અમુક તૂટી ગયા, હવે ચાર પાંચ કપ બચ્યા છે. હા, રતન અને રાજીવે સાથે જ હોંકારો પુરાવ્યો. વાતો વાતોમાં સમયની રેતી સરકી રહી હતી. આગળ શું થયું હશે એ જાણવાની આતુરતા દિલમાં અકબંધ ધરબી ખીમજી Patel વાત આગળ વધારે એની રાહ જોતા રતન અને રાજીવ એકબીજાને જોતા ગુમસુમ બેઠા હતા. પણ ખીમજી Patel મગનું નામ મરી પાડવા તૈયાર નહોતા. આમ પણ જ્યારે આપણે કોઈ વસ્તુ કે વ્યક્તિની રાહ જોતા હોઈએ ત્યારે સમય પણ ધીમો ચાલતો હોય એવું લાગે, એક એક પળનો ઇંતજાર કલાકોનો લાગવા માંડે છે. આવું જ કંઈક અત્યારે રતન અને રાજીવ સાથે થઈ રહ્યું હતું. જેમ જેમ એ બંને રહસ્ય જાણવાની ઉતાવળ કરતા હતા તેમ તેમ ખીમજી Patel ભૂતકાળની પળોમાં ખોવાઈ જઈ નિરાંતે વાતને આગળ વધારતા. હવે મૂળ વાત પર આવીએ. ઉદયસિંહનો એક નાનો ભાઈ હતો અર્જુનસિંહ, જે એ જમાનામાં વિલાયત જઈને ભણી-ગણીને આવ્યો. અર્જુનસિંહની નજર અને દિલ બંનેમાં તરાના વસી ગઈ હતી, પણ તરાના આગળ એની દાળ ગળતી નહોતી. એ તરાનાને પોતાના વશમાં કરી શરીરના ભભૂકથી કામવાસના ઠારવા માંગતો હતો. તરાનાને એ વાતનો ખ્યાલ આવી ગયો હતો એટલે એ અર્જુનસિંહથી ચેતીને ચાલતી. પણ એક દિવસ અર્જુનસિંહને મોકો મળી ગયો. ઉદયસિંહે આમિર અલીને કોઈ મહત્વનું કામ સોંપતા એ જોધપુર ગયો હતો અને તરાના એની હવેલીમાં નોકરાણી લાજુબાઈ અને એની દીકરી સાથે એકલી હતી. આમ તો અરવલ્લી Rajasthan પ્રદેશમાં કાયમ વરસાદની અછત રહેતી, પણ વરસાદ પણ એ કાળઘેરી અમાસી રાત્રે અનરાધાર વરસાદ વરસી રહ્યો હતો, જેના પગલે આમિર અલીને જોધપુરમાં જ રોકાવું પડ્યું હતું. આ તકનો લાભ લઈ મોડી રાતે અર્જુનસિંહ તરાનાની હવેલીએ આવી પૂગ્યો. લાજુબાઈ દરવાજા પાસેના ઓરડામાં પોતાની દીકરી સાથે સૂતી હતી અને તરાના ઉપર એના ઓરડામાં સૂતી હતી. બહાર તૈનાત ચોકીદાર હરિલાલને થોડાક રજવાડી રૂપિયાની લાલચ આપી અર્જુનસિંહે એની પાસે રહેલી ચાવીથી હવેલીનો દરવાજો ખોલીને અંદર દાખલ થઈ ચોર પગલે તરાનાના ઓરડામાં દાખલ થયો. એક તરફ ગાજવીજ સાથે વરસી રહેલો વરસાદ અને બીજી તરફ વાતાવરણમાં પ્રસરેલી ઠંડકની અસરથી તરાના આવનારી આફતથી અજાણ શાંતિથી પલંગમાં સૂતી હતી. ઝુમ્મરમાં રળગતી મીણબત્તીઓના સળગતી મીણબત્તીઓના આછા પ્રકાશમાં તરાનાનું સૌંદર્ય વધુ નિખરી ઉઠ્યું હતું. કોણ છે? હરિલાલ? લાજુબાઈ? હરિલાલ? આગળના શબ્દો મોઢામાં જ રહી ગયા. ઓળારૂપી અર્જુનસિંહે તરાનાનું મોં દબાવી દીધું. એક હાથે તરાનાનું મોઢું દબાવી રાખી તરાનાને શરીર પર સેંકડો સાપ સરકતા હોવાની લાગણી અનુભવી.
તરાનાએ આ લાગ જોઈ મોઢે દાબેલા અર્જુનસિંહના હાથે જોરથી બચકું ભરી હાથ અર્જુનસિંહનો હાથ હટાવ્યો કે તરત જ તરાનાએ અર્જુનસિંહને એક લાત જડી દીધી. બંને એટલી તાકાતથી લાત ફટકારી. અર્જુનસિંહ તરાનાના અણધાર્યા વારથી હેબત ખાઈ પલંગ પરથી નીચે પડ્યો. જેવો અર્જુન નીચે પડ્યો કે તરાના એની છાતી પર ચડી બેઠી ને ચાર પાંચ તમાચા અર્જુનસિંહના ગાલ પર જડી દીધા. અમે તો તારી રૈયત કહેવાઈએ અને રૈયતની આબરૂ એ રાજાની આબરૂ નીચ, તે મારી આબરૂ પર હાથ નાખીને રાજાની આબરૂ લીલામ કરવાની કોશિશ કરી છે, છોડીશ નહીં તને. ક્રોધ અને આંસુઓથી તરાનાનો ચહેરો રાતોચોળ થઈ ગયો હતો. હરિલાલ ક્યાં મરી ગયો છે? લાજુબાઈ? તરાનાએ બૂમો પાડી, આ હરામી અહીં આવ્યો કેવી રીતે? તરાના હજી અર્જુનસિંહને લાતો ફટકારી રહી હતી. અવાજ સાંભળી હરિલાલ ગભરાતો ગભરાતો ઉપર આવ્યો. ક્યાં મરી ગયો હતો અત્યાર સુધી? ક્યારની બૂમો પાડું છું? એક હાથે હરિલાલની બોચી પકડી તરાના એની પૂછપરછ કરવા લાગી. તરાનાનું રૌદ્ર રૂપ જોઈ ડરીને ડઘાયેલો હરિલાલ બધું જ સાચેસાચું બકી ગયો. હકીકતની જાણ થતાં જ તરાના પલંગ પર હાથ ફેરવી ફંફોસતી ધૂંધળા પ્રકાશમાં કાંઈક શોધવા લાગી. રતન અને રાજીવની ધીરજનો હવે અંત આવી ગયો હતો. બંને તરાનાના કમરપટ્ટાના રહસ્ય સુધી પહોંચવા માંગતા હતા. છોકરાઓ, હવે બપોર વેળા થઈ ગઈ છે, જમવાનું ટાણું પણ થઈ ગયું છે. તમે પણ ઘરે જઈ જમીને આરામ કરો. આપણે સાંજે વાત આગળ વધારશું. khimaji Patel ઊભા થઈ અંદરના ઓરડામાં જવા લાગ્યા. બાપા, ખીમજીબાપા! રતન અને રાજીવ ખીમજી પટેલને રોકવાની કોશિશ કરવા લાગ્યા પણ ખીમજી Patel એકના બે ના થયા અને ઓરડામાં જઈ ધડામ કરતું બારણું બંધ કરી દીધું. રતન અને રાજીવ સાંજે પાછા આવી જ વધુ જાણકારી પ્રાપ્ત કરવાની આશા મનમાં લઈ નિરાશ પગલે ઘર તરફ પાછા ફર્યા. વધુ આવતા અંકમાં જાણીશું મિત્રો, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, આવજો. ફરી મળશું નવા પ્રકરણમાં.